નમસ્કાર, aapki awaz news twenty ફોરમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર પર એક નજર. સ્વતંત્ર સૂર્યચી ચરિત્ર ગાથા શ્રી મહારુદ્ર હનુમાન સેવા સંસ્થા ભારત દેશમાં પ્રથમ જ વડોદરામાં સ્વતંત્ર વીર વિનાયક દામોદર સાવરકર જીવન ચરિત્ર પર સુંદર રાષ્ટ્રીય એકાત્મક કીર્તન મહોત્સવ કરવામાં આવેલું છે.
aapki awaz twenty four में આપનું હાર્દિક સ્વાગત છે. અમે આયા છે. ભાઈ, શું નામ છે તમારું?
મારું વિજય ભગવાનદાસ બિરાડે.
એના માટે જણાવજો.
આપણે મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાન આજે વડોદરા શહેરમાં આટલો મોટો પાયાથી પ્રોગ્રામ રાખેલ છે અને અમે સર્વ ચર્મકાર સમાજ બે એમના સાથે જ છે.
या महोत्सवाचा आजचा चौथा दिवस महत्भाग्याचा क्षण आहे.
ટોટલ ઓગણચાલીસ સમાજ, મહારાષ્ટ્રીયન સમાજ ઓગણચાલીસ એમના સાથે જોડેલ છે મહારુદ્ર સમા સંસ્થાન સાથે.
उधळले भाग्य आता उभी चिंता वारली, संत दर्शने हा लाभ पद्मनाभ जोडिला.
કેટલા વર્ષો છે તમે આ પ્રોગ્રામ કરો છો?
कीर्तन हे समाज प्रबोधनाचं प्रभावी माध्यम आहे हे जाणून
એ મારા ખ્યાલથી એમનો પ્રોગ્રામ હું જોઈ રહ્યો છું.
આજે આપણે જે ભેગા થયા છે, મહારુદ્ર સંસ્થાન તરફથી જે આમંત્રણ આપેલું છે અમને, સંજીત બેડસે છું મારું નામ, અને અમે ચર્મકાર સમાજનું અમારા સંગઠન છે, એ દસેક વર્ષથી એમની સાથે જોડાયેલા છે અમે લોકો.
साधारण डोळे दिसतो. साधारण दहा वीस फुटावरून पाहिलं तर बरेच जण फसतात. बहुभाषिक कीर्तन संमेलनामध्ये સંકેત बुवांनी गुजराती भाषेत कीर्तन केलं आणि संध्याकाळच्या चहाला मला बरेच जण म्हणायला लागले, काय सुंदर कीर्तन केलं तुम्ही गुजराती भाषेत.
અને આપણે આપ સૌને ખ્યાલ જ છે કે આપણે ગાયકવાડ રાજાનું શહેર છે બરોડા, બરાબર છે?
आता मी मराठी माणूस पुण्यातला, गुजरातीचं मला ग सुद्धा माहीत नाही.
એટલે આ લોકોનું એક જ પ્રયત્ન છે કે ભાઈ જેટલો બી આપણે હિન્દુ સમાજ છે, મહારાષ્ટ્રીયન સમાજ છે, બધું એકત્ર આવે અને આપણી એકતા બતાવે, બરાબર છે?
आम्हाला फक्त छे माहिती आहे, तो छे वापरतात पुढचा जय,
કારણ કે આજે તમે જોઈ રહ્યા છો કે જે આજનો માહોલ જે ચાલી રહ્યો છે એમાં છોકરાઓને ખબર નથી કે ભાઈ કોણ શું હતું.
आणि त्याचा माझा फोन कधी झाला
આપણા જે પાસ્ટમાં જે થઈ ગયા, બરાબર છે, મહાન નેતાઓ જે આપણે થઈ ગયા, મહાન જે કાર્યકર્તાઓ જે થઈ ગયા, એના વિશે ખ્યાલ જ નથી હોતો લોકોને, બરાબર છે?
तेवढं गुजरातीत विचारायचं फक्त, કેમ છો, એवढंच, त्याच्या पुढे काही येत नाही मला.
આજકાલ મૂવી વગેરે બધું ખબર હશે છોકરાઓને, પણ આ વસ્તુ ખબર નથી, જેની આ આ કાર્યક્રમ દ્વારા આજના જનરેશનને જાણ કરવામાં આવી રહી છે કે ભાઈ તમે જાણો હિન્દુ સમાજ શું છે, હિન્દુ સમાજ અને શું કહેવા માંગે છે, બરાબર છે?
जय. पण तो माझ्याकडे आलेला असताना माझा मुलगा फसला बाबा म्हणून त्याच्याकडे पळाला, कारण दोघांनी आम्ही पिशवी म्हणून मी पहिली काढली, म्हटलं फसायला नको पुढे.
અને એકતા આપણી શું છે એ આપણે કરી બતાવવાનું છે. એના માટે બધા ભેગા થયા છે.
सद्गुरुनाथ.
શ્રીરામ.
મહારુદ્ર હનુમાન કી જય. આજનો રાષ્ટ્રીય કીર્તન મહોત્સવનો કાર્યક્રમ સોળ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર સુધીનો છે. આ રાષ્ટ્રીય કીર્તન મહોત્સવમાં વીર સાવરકરનો જન્મથી માંડીને પૂરું વૃત્તાંત કહેવામાં આવવાનું છે. રાષ્ટ્રીય મહારુદ્ર હનુમાન સંસ્થાન દર વર્ષે કીર્તન મહોત્સવ કરે જ છે. તે સિવાય વનવાસી બાંધવો માટેનું પણ કાર્ય કરે છે. વનવાસી બાંધવો માટે દર મહિનાનું રાશન પૂરું પાડે છે. મહારુદ્ર હનુમાન સંસ્થાનના એવા બાર આશ્રમ છે અને બાર આશ્રમમાં બારસો ચોપન બાળકો ભણે છે. તેથી દર વર્ષે મહારુદ્ર હનુમાન સંસ્થાન વિવિધ કાર્યો કરે છે. એમને ગણપાઠ બી કરે છે.
બે બે હજાર ત્રેવીસમાં ચતુર્વેદનો પણ કાર્યક્રમ કરેલો છે અને આ દરેક દિવસે અલગ અલગ કીર્તનકાર આવીને વીર સાવરકરનું ચરિત્રમાં વ્યાખ્યાનમાં કહેવામાં આવે છે. છે સુરેખા દાંડેકર, મારી જોડે ઉમેશ માંડલે અને પ્રતાપભાઈ રાંજણગાંવકર છે.
ઉમેશ માંડલે.
અમે બધા મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના કાર્યકરો છે. ભારત માતા કી જય.